એની માને આજ તો મોડું થઈ ગયું. આ ડોશી આજ તો હેરાન કરાવે છે. ભૂત મન લાગે વાત જ જોઈને મારું બેઠું હશે. શું કરવાનું માલે? વચમાં બીવ લાવ્યો તો અથવાલિયું દાદા થઈ ગયા હતા, તાવ આવ્યો તો ડોશી કહેતી કે શું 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 કેવું ડોશીને કે હું ભૂતથી બિયાનો હતો કે બદલું કેવું માલ. આ શું હતું? મન ધોળવા જ નથી મારી લાગશે. આ તો ભૂત હતું, મન તો એવું લાગ્યું. એટલે એની માને કઈ હતું હટ હટ. આ એક તો ઝાપ હરખે કરાવવા પડશે, ઉતાવળમાં કઈ થતું જ નથી. એટલે આ તો બહુ સાતો નહીં રે. અરે ભાઈ કાકા બીક લાગે મન તો.
હે પાવળિયા, મારા આધારામાં કળ નહીં કરતા. તારી કે હેડો લે, અમારે દાણા ધોવાના છે. લે શરમ નહીં આવતી હોય ભોડું?
પણ દાડે તો ના રખાય ને ભૂત.
એટલે હોય નહીં, મારો દાળ જ ના હોય નહીં. પણ એમાં કેવું છે ખબર છે? ભોળા હમણાં અંબાજીથી હેડ તો આવ્યો છે ને, કેડ્યું ભોળા હક્કા કરી ગઈ મને. મારા ધોણા છે કઈ નહીં. તું ધોણી પાવળિયા તો ભોળા આપણે જૂઠું ધોણા થઈ કોઈને ખબર નહીં પડી ગઈ હોય, કારણ કે ભોળા મહિનાથી ભોળા આપણે પાછા નહીં આવતી. એક દિન ઓર્ડર આવ્યો આદત પાછું એ હથારામ પાછું. હારી આ તારી વાત કરી કે હે તું આ બખતે દાખલો માગ્યો.
યા કાવાદી તમે તો એમ ને યા ઓવે આવો આવો સાત કે આટલી રાત ના એટલે આ વાતે ના એટલે ભોદો હું અત્યારે બિયાણો છું ને હમણે મન તો બધું ધોતી હોતી બગડી ગયો.
ઓહો હા હુવે તો તારી રામ રામ. કોણ આ તારી કેમ એમ કોણ બાસ મારે કેમ
એટલે બધું ભૂત વાહે નથી બગડ્યું હતી, ભૂત વાહે પેલું તું ઓલું શું ઓલું ધાંભલા વાળું કે ને હઈ લે હોવે હજી હેલન કરે હો.
હું તાપલા વાળો જન ઈ આવે હે.
પણ તમે કડાણે ને હટાણે ભલું ભોપા પણ બોલાવો, તમને ખબર નહીં પડતી
પણ થોડું અમારે ભોપ પણ દાવું પડે ને. હવે ફોન કરે હવે ના દાદ મારો એમ કે અહીંયા ઓકંડી આવી ગઈ કે બારી બારી જાય છે ને ઘરે ઘરે નહીં આવતા એમ, બીજું કઈ નહીં.
એવું એમ ને?
હુવે ચા કે તો છે ને અહીંયા થાંભલે
હોવે એટલે હેલન કરી મન તો હમણે બગાડો કરો હું ધોતી હું અને તમારો દાં પછી હું ફોંદું હા તો ખુલતો નહીં, હમણે માથ બેસી ગયો મન તો.
જેવો ડોશી માજી લોક કરે પર એવા
એટલે ફોંદું હાલમાં તાળા મારે છે આ તો.
એવું હતું.
અહીંયાનો ઘાઘરા નાનું બાંધ્યું પેલું અહીંયા શું કરવાનું?
એ તો એક હુકાતો હશે એટલું ભાંજુ પર હશે, કોઈ આવે નહીં ને એટલે રાતે તો તમને નહીં કીધું અહીંયા અંદર
હે તો હવે જાવું છે કે કીધું છે એટલે જ હું ધડામ ધડા આવતો હતો.
તો હેલો લેતા હવે તો
આ કદોલા કહો છો તમે તો કઈ કહેતા નથી.
એટલે હું પણ અમારે એટલે શું કરે રાવું પડે માજુ ના કેમ કે નહીં આવતા તો અહીંયા દયામાં શું કઈ કેવું દુખે છે ને ખબર
હેદો તા હા હેદો હા હેદો. હવે જોવા શું છે અહીંયા જઈને હું ડેકલા વગાડું.
હાર ગયા દયામાં
હે બટી ભોપા ચમ હજી ના આયા?
હવે આવતા જ હશે બા, બધી પડેલી.
એમ
હવે એવું પગ ભીડાઈને પૂછો નો, બધું દુઃખ આપણે કાઢી નાખવાનું છે આજ.
બધું સાફ.
અરે મંદિરે જો હુવે
આ પહોંચ્યા પર હવે ભુવા ખાના બેહો
ઓહો હો, આવો આવો ભુવાજી બેહો.
હુવે ઓહો રામ રામ
આવો
આવો.
રામ રામ
રામ રામ એ રામ.
ભુવાજી, સારું છે ને?
આપણે ફોન ભેગા
ભેગા આયા નહીં ફોટો આપણે ક્યાં કૂતરું હારું સંપલા.
ક્યાં છે ફોન?
લઈ લે, બીજું કઈ નહીં.
ના ના, લઈ જાય.
લીલી જાય ને?
ના ના, નહીં લઈ.
ઓલા બેહો થોડાક આમ ઓલા બેહો.
પાછા તમારા બૂટ લઈ છે ને ઉરા આવતા રહો.
ના લઈ.
આ પાંચ બેહો.
તો સાબા મેકાવો તો હવે.
હા, મેલાવ.
હા બાપુ વધારે હજી પહોંચ્યા.
અલી આ સા મેલ દે રો.
ઘરના છે એમ?
ઓય ઓય.
હે બોપા, અત્યારથી કોણ આવે છે શું બધું?
હા, ના એટલે થોડું પંખો સારું કરો ને, જબર તપે માતાજી છોકરે ને મેકઅપ કરી આવે, ભાદરો તમે ગતું નહીં દેખું પાછું.
એટલે બોલો, અમને દોઢ મણની એસી પૂછવાય છે ને, એ અમને ગેસ થઈ રહ્યો છે.
હા,
દોઢ મણની છે, ગેસ જ થઈ રહ્યો.
થાજ વાહર્યો નાખતો થોડો થોડો, પણ તપે જબર.
એ તો લાગતા રહે. હવે આ દક્ષ શું છે પોપા? માતા પાતે લાવો પેલી તો.
માતા પાછી લાવો. એ આંડામાં થાવ પડ્યા ને ત્રણ, તમારે ત્રણ જ પૈસા ને ત્રણે સરખો વખો છે તો હું
છે હો પોપા, ત્રણ છે, ત્રણ. આ ત્રણ પૈસા ને ત્રણ પૈસા એવું એમ ને? તો પેલા અમારા ભાઈને લાચા મુખ પેલા હોજાવે છે ને, થમકે છે, બરખા ખાલે.
પીવે થોડા ઘણો તો ગોળીઓ લેતા હોય તો કદી
ના, પીતા તો નથી હો. ના, કશું નહીં. મારી હોલમાં હજી કઈ કરતો નથી હો.
તમારી ઘરમાં અંદર ઉતરું મડું ઉતરું પછી.
હા, તમે ઓંધા ઉતર તોણો આમ દાણા દોય ના પાલા.
આ કાબડી પાછી હમણાં હું ગયો હતો ને અમેરિકા ભાષા હાલવા, ડોનાલ્ડ ટ્રમ્પે આલી છે 1,70,000 ની કાબડી ખાલી.
હોવે, ડોલન કંપની એવું એમ. હોવે, અત્યારે ઉધત પડી ભોંધો બગાડ છે ખોટી ડોશી બસ વચ્ચે.
હું એટલે હમણાં મને ખુશી આ એક તો પડવું નહીં,
આ ફાડી ઉતારો પરું હવે ભોંય પડું વેખી જાય છે આમ.
ફાળી લઈ લઉં એમ તો. હે, અને એક તો તપે રબર ને એટલે વખો આવે આમ રાખે ને ફોલા.
હોવે, ભોંય લઈ લો આમ. તમે ધોણો હતા કા
હા હા,
પાવલી થોડાક ઓળા બેહો, તમે થોડાક પાછા બેહો.
બાવળિયા કેવા મીટ લેતા ને હવે આપણે
બસ વગર પાવલી હે ના આવે તો મને હાલવું.
ના ના.
આવડે ફોન આવ્યો ને ચેન કરાયેલી તો ડોનાલ્ડ ટ્રમ્પ કહેવાય ને, સારું વગાડ્યું હતું એમ કરી.
એ તો મને ખબર છે પણ હોવે તમે, હા તમે સનવા હેડો.
બાવળિયા વગાડો.
એ આવો આવો બાવળિયાના થોધા આવો. એટલે તમે ફરી દીખ્યો તો શેરું દેરું લાગે.
ના ના, એટલે થોડું શેટું છે હું એમાં ગોંડમથી આવવાનું હોય છે ને એટલે તકલીફ પડે.
એટલે ગોંડમ અહીં આવે વગર પાવલિયા ભોંડા મુખ ગુણ લાગે. એ આવો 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 હુલટા બાવળ આવો.
તમે ત્યાં
આયો આયો મારો હુકલ બાવળ આયો. બાવળ રાખશો ને આમ
ઉવે ઉવે
તો જેવા માટે તો હવે સારું છે.
હે ભાઈ કરતા નહીં, શું કહું છું, તમારે ઘરે મજા જ નહીં હો ગતું.
હવ બોલો, શું બોલો? ગતે મજા નથી, નથી મજા.
હે મારું વારું
એટલે તમને બોલાયા છે ભોંડું.
પેલો તો એકી વખો હે, થોડું જબર તપે છે એટલે એસી ગોઠવી નાખો એક તો.
હા બોલો. એસી તો ભોંડું ગોઠવાય પણ કીધું ને ગેસ થઈ ગયો છે.
એવું છે તો તમારે ઘરે વખો શું છે હવે?
હવે હે આ ભોંડું મેં તમને કીધું ને, આ સમ કે છે ભાઈ આજે હવે
શું થાય છે એ તો કહો હવે. કયો ભાઈ સમજે એવું છે? લે ભાઈ બતાવવાનું છે નવ એમ સરખું 9 વર્ષથી દુઃખ હેડવા આવે તમારે ઘરે.
થયો. હા નવ થયો. હવે એટલે આ નવ શું વધારથી આવ્યા છે, પણ આ 9 વર્ષથી ઘણું કાસબું હારે.
લડતા હશો 9 વર્ષથી તમે એમ.
9 વર્ષ જાણું હો હા, બોલો ભુવાજી.
નહીં. તો શું કહું છું?
બોલો.
તમારા ઘરમાં કોઈ ચોરી કરે છે?
આ બેઠા તો મહાન નેતા, ખોલીના કારીગર, ખતરનાક કારીગર હો.
એમ?
હોવે. હમણાં બધું દુકાને જો ને, પાર્લીજીનો 500 રૂપિયા આલીને લેવા મેલ્યો પાર્લીનો પલો.
હા. હા હા.
તે સિંગ ભજીયા એમને એમ લઈને આવતો રહ્યો, બીજા પૈસા વગર.
સિંગ ભજીયા વગર કઈ બીજી ચોરી કરી હોય તો કહો તમે.
એટલે ભોંદુ, હમણે આ બે દાડા થયા થાણાદર નો મેલો નતો?
હોવે.
તે અહીંયા માલો હારો બે દોલી કોકને સંપલ લઈને આવતો રહ્યો. એક પેલા ને આવ્યો, એક હાથમાં લઈને આવ્યો, લ્યો.
સંપલ વગર કાંઈક બીજું યાદ આવતું હોય તો પાવડિયા વગર.
ના, એ તો હવે પપ્પા.
હા.
અમે તો મને જેટલી ખબર હતી એટલું મેં તમને કીધું. હવે તમને કઈ દેખાતું હોય તો કહો.
મને પાવડિયા વગર લેતા હવે ખરા ખરી ભાઈ.
હું મોદા ઉતરો. એ આવો આવો બાવાનું થોતું આવો.
હે ભાઈ, શું કહું છું?
શું છે, બોલો.
હવે વાત કરું તમને.
બોલો બોલો. વાત સાંભળવા જ આયા છો બધું, આજ રાત દેખો.
એક દાડો. એક દાડો.
બોલો.
ખરો બફોર એની મને હો. ખરો બફોર હો. અને આ લ્યાય ભાઈ ગોંદ ખાવા જાતા હતા.
આ લેતો છે પાછો.
લેતા હે ને?
લેતો ભારી ગોંદ.
ગોંદ ખાવા જાતા હતા ભાઈ.
હોય.
અને ભોડું હડકાયા બાવળને ખોટું કર્યું હો.
હોય.
બાવળ ઉપર ચડ્યા અને ભોડું બાવળના મારા ઝાડવા ઉપર ચડ્યા અને ઝાડવા ઉપર ચડીને ભોડું ગોળ ખાધો. એ તારનો વખો બેઠો છે ભાઈ, આવું કહું છું.
એ ખમા ખમા ખમા.
હે?
બોલો ભુવાજી.
ભણું તમે એમ કહો છો હું ઘઘર્યો નહીં.
હા, બોલો.
પણ એટણે તો ગાડીઓ હાડીઓ રેલું બેલું હેડે બસું હસું કાંઈ નથી.
કાંઈ નતું હો ભુવાજી અમારા જમાના.
કાંઈ નતું.
ના.
અને એટણે તમે કન ભોડું ભળધને ગાડું હતું હો.
એ બધું બળદ હતા ને, આખા ગામ ઉપર બળદ હતા, કોઈ કઈ બળદ નતા.
હા.
અને માલા કન બળદ હતા એટલે ડાકુ બળદ માં
એમ કહું છું. ખાઈ દે એવા ભોડું ભળદ હતા.
ઓય, કઈ દે એવા બળદ હતા બધું.
હે ભાઈ માતાજી. અને એટણે ભોડું તમે અધારામાં ભોડું કદી વેલડા દોડીને જાતા.
વેલો તોલીને જાતા હો હાથના.
અને ભોડું રાચે જાતા ભયાને કીધું તું કે મારે ભોડું રમેલમાં આયોજન છે, રમેલમાં દોહરો.
ઓય, હાચી વાત હો.
એટણે ભોડું કદી ઘઘરી ના આવું તો
હે, હાચી વાત હો ભુવાજી, હાચી વાત. તમે મારે આંતરડાની વાત પકડી છે.
હે?
ઓય.
તમે એમ કહો છો ભોડું મારું ક્યાંય હાગું નહીં શું?
અલા ભયા, આ મને કાંટા વાજ વાજ કરે રાચારના.
ને વાગે તું શાંતિ રાખ.
હો ભાઈ, તમે એમ કહો છો કે મારું હગું નહીં શું?
શું તો અલ્યા પોંદો, એ તો મોટા હોતો ઘઘર્યો તો.
અને તમે ભોડું ઘઘર્યા છો આવું કહું છું. એટલે ભોડું અઠવાડિયું મહિનો રહ્યો, અઠવાડિયું વહુ રહ્યો, એક મહિનો રહ્યો હોય, પણ ભોડું ઘઘર્યા ઘઘર્યા હોય.
ઘઘર્યો તો એ હાચી વાત હો.
શું કહું હવે તાર?
શું બોલો?
એવું કહું છું તાર, તમે જે ઘઘરીને દાડી લાયા હતા, ડોશી ડોશી લાયા હતા ને, ભોડું કાયમ તમે મારતા હોય.
બોલો. હોવે હોવે. એ હોય, હાચી વાત તો ભુવાજી, ખોટું બોલું ને તો આ પાટમાં બેઠો ઈ મારે ગામ આડા ના આવે.
હા, એમ કાયમ ભોડું મારતા અને ડોશીને ભોડું મારી કૂટી તકડી મેચી હતી.
હોય.
રવિવારે લાયા હતા ને સોમવારે હાચી મેચી હતી. ભોડું અઠવાડિયું ડોશી
હે
ના, હાચી વાત આ.
રાખી.
ભુવાજી, મારી વહુ ને ધોકાવતા.
હા, તો ધોકાવતા હશે અળવિતરા. તમારો ડોહો એક જ આર્યો નથી હારો, કોશરિયો છે કોશરિયો.
હું ભુવાજી, પણ મારો એવા થોતો છે થોડો.
તો હવે શું કહું છું?
બોલો.
ડોશી ભોડું રોતી રોતી જીતી આ ગધેડાના મથેથી ના ઉપાડ્યા હતા.
હવે રોતી તો
આ હું પાડ્યા તા નિયદિન રોઈ હતી કે ડોહાનું કોઈ દી જિંદગીમાં હવે હગું ના ખાવા હાલતી આવું કહું છું.
સાચી વાત હો.
હે, તો હવે તમારે ઘઘરવું હોય, ફેરી પહેણવું હોય તો આ તો ફોડો હવે તમારો કોઈ બીજો ઉધાર નહીં. જો ફોડો કદી કી નહીં ડૂસી લાવો તો જિંદગીમાં કોઈ દી મજા
બોલો, પણ એ ડોશીને મળી દીધી.
મરી ગઈ છે?
હવે.
તો તમે એમ કરજો હવે.
હા.
પકડો વધાવવાનું.
છે હો.
હે?
હવે 32 કણનો છે.
32 કણનો વેણ થાય. હારું જાઓ, વધાવો ગણ આપણે એક આ તો ઓછો કરી નાખવાનો એવું કઈ હાડા વાળી ના હોય.
હા, 33 નો છે.
એમ ને?
હવે.
હવે એમ કહું છું.
હા, બોલો.
ડોશી તો ભલે મરી ગઈ, પણ તમે ઈ મઢે દાદો ભળદિયા જોડીને દાદો ભળદિયા દીવે છે.
બધી છે.
છે ને?
એક છે, એક મને નથી.
એકો કરીને દાદો તો.
હા, એકો તલીને નાખ્યો, પણ માની લે જ બસ આપણે.
માની લે જ ભાઈ. તો અહીંયા તમે દાદો અને દર્શન કરતો કે એ ઘણા દેવ, મારું હવે હગું થઈ જાય આવડું ઉંમરે, નકે મારા ભાઈ નહીં મૂન હું રવડી જાશે.
તો. હા.
મને હવે આ હારી કપાસ છે, હાથમાં રોટલા કઢાતા નથી.
હા ભોપા.
હા.
આયાનું ના થાય તો કાંઈ નહીં, પણ અમાર બે ભયાનું થઈ જાય તો બસ.
તમારી હળવું હળવું થઈ જાય છે. પેલી આની ડૂસી આવે એટલે પાછ તમારી વહુને પોંખવા જોઈશે ને ફોડું.
હું થોડું તોડ ફોક છે પોતું, તમે શું મોંથી ઉતાવળા થો છો?
હા.
પણ ના ના, મારી અને આની ડોશીને, આને વહુને ને મારી ડોશીને મારે ત્યાં.
ના, ડોખો કરો પરો ફોડું અને.
નથી, હવે કાંઈ નથું નહીં થાવું.
હે?
હવે પોપા જોઈ લે ને તમે.
હા, ફટી ગયું. હવે તમારે ડૂસી કહેવાનું.
હા, તો આ લે લી તો હું કલી આવી.
આ ના વધાવો તમારે એ કોઈ દી હગર નહીં થઈ લ્યો.
એટલે ફોન તો એમ શું કહો?
થઈ જશે એમ કહું છું. પેરામણી લાવો.
પેરમ હતા ઈ તો ઓલા શું કે ગૂગલ પે કરે?
ઉવે ઉવે.
ઈ કલું ચાલે ને?
પાવળિયા નંબર છે.
પાવળિયા ને તમારામાં લાખું ને.
પાવળિયા નાખો, બે ભેગા જશે. 99 બેઠાણું મોડું ઉઠાણું ના ના 99 માગ્યું.
એટલે બાસ ના લે.
ઉવે. એ ભલે તાર.
તો આ પાત તો ઓલો કરતા તો શું કે?
વધારે આલ્યો.
લે લી લ્યો.
વધાઈ ગયો ને?
લે લી લે લી.
ભલે તાર.
હા, તો મને ભેગા લેતો તો ઓલો હા, હેલન કરે છે. ઓલો હેલન કરે છે ફોન.
એ હા.
ઓલો.
ઠોઠું.
ના ના.
ઠોઠું તો ઠોઠમ ગયું છે.
ફોન ને ઓલું શું કે બાવળ કે ઓલો ઓલા ધાંભલા વાળું.
ઉવે ઉવે, હેડો.
એટલે જન હેલન કરે.
અલ્યા, હીવટા હીવટા નીકળી જાય.
હા, તો જો. એ.